એ મંગાજી, તમે તો ભલા આદમી કોઈ ખાધું જ નહીં યાર.
હા. હું ના યાર, માપનું જ ખાવું છું, ભૂખ નથી.
ખાવું પડે દબાઈ. મેં તમને કેટલો જ જાતના ભોજન આલ્યા હતા અને તમે કેટલા વર્ષે આયા તમે મારા ઘેર, તો તમે દબાઈને ખાવાનું રાખો.
ટાઈમ જ નહીં મળતો, ખેતીનું કર કર ટાઈમ જ નહીં મળતો.
એટલી પછી બહુ એકલી મજૂરી ના કરાય, ભેગું ખાવાનું રાખવું પડે. જોજો કેટલા હુક લકડી થઈ ગયા હો તમે.
હળો તાણ મોટો મારતા આવીએ.
ઓટો મારવા જવું હો?
ઓ આપણા બોર બાદ જતા આવીએ.
હાલ લે વળો તાર. બોર ઉપર બાદ જતા આઈએ.
ખેતીમાં યાર મળતો જ નહીં ટાઈમ યાર, ખેતી કર કર કરીએ એટલે.
પણ એકલી મજૂરી ના કરાય, ભેગું ખાવાનું રાખવું પડે. પછી ચો ઘડી જિંદગી રે આપડી, એમ કહું હું.
આ જિંદગી તો આ જોવા ને ચેવી થઈ જઈ છે કોમ કરી કરી.
આ તો મને આજ ખબર પડી તમે મારા ઘેર કેટલું ખાધું ને કેટલું ના ખાધું.
ઘેરે યાર એવું હોય કે
તમે હુક લકડી થઈ જાઓ તમે.
ઘેરે આવું ને આવું હોય કે કોમ કર કર ને કર કર કરી જઈએ કે તો આમ દોમો બોમો આલી જઈએ.
પછી એકલું કામ ના કરવાનું હોય, છોકરાને કરાવવું પડે.
છોકરા કે કરતા જ નહીં કોમકાજ, બધા ફરી ગાડીઓ બાડીઓ લઈને, ના ગાડીઓ બાડીઓ લઈને ફરે જ હોય.
છોકરા નોકરી નહીં જતા? તમારે છો ત્યાં ગાડીઓનો હણો હાલવાનો આવી તાન પેલા પેલા
એ હવે બધું કરવું પડે, હવે શું કરીએ કયો તાન.
કશું ના કરવાનું હોય.
ઓહો, આખો દાડો ઘેર ડોસી લોહી પી જાય હે અને વાયકન વળી મચ્છર લોહી પી જાય. શું કરવાનું મારે? આ ચતુરજી શીખર કેટલા રે? આવી તો કોક મજા આવે ને, એકલા તો ડો ખાઈ જાય.
હમ આ કુંખાજી તમે કોનો એટલે બેહો કોઈ પાવ હવે તને તરી કરો નહીં તરી કરી ગયો
હો ચતુરજી, આવો આવો. અરે બેહો કી યાર તાન. હા, ચડી ચડી જાઓ. તાકાત વાળા ખરા ને તમે તો.
તાંગે જે હું કયો તમે તમે અધી રાતે વાયકન બેઠા હતા તમે
સારું હન. એટલે શું કે આવું યાર તમને હવે?
ના ના કહેવાનું.
ક્યાં ડોસી લોહી પી જાય એટલે કંટાળીને આવવું પડે, શું કરવાનું?
મારે જેવું જ છે આમ તો, મારે ઘેર એવું જ છે.
તમતા એવું હા,
હું આખો દાડો મજૂરી કરી કરી મરી જવું તો ઘેર ડોસી જપા જ નહીં.
શીખર તો ડોશીનો બહુ ત્રાસ વધી ગયો નહીં હમણાં?
સાચી વાત. હા, શું કરવાનું?
મેં લઈ છીએ એમ પીરો આમ જઈ જઈને.
આ પિયરો મેં રહીને હું કશી રે
એટલે હો કર્યો તાન વાયકણ વળી ત્રાસ લેવડાવી હિમ ખોટો.
રાતે કોઈને ખાવા દે નહીં હતી. શું કરવાનું?
ખાવાય નહીં દેતો નહીં. ઓય મજૂરી મજૂરી કરી કરીને તો થાચી લૂસપૂસ થઈને હોય ઊંઘવાનું હોય કે હોય કે ડોકાઈડાવાનો હોય આપણે.
તાણ તાણ આ યુવાને કંટાળીને તો માં હોય બેસવાનું.
તાર મારે જ કંટાળીને બેહવા આવવું પડે. અને બીજું કેવું ચાલે કહો? ખેતીમાં બધું સારું ચાલે ને?
બસ શાંતિ હાલ.
શાંતિ ને? અમારે તો આ વરસાદ લોહી પી જાય, પણ શું કરવાનું?
એ વરસાદ તો આવે તો શું કરે, બધા નહીં પી જાય, તમારે એકલો થોડી નહીં પી જાય હતી.
અરે પણ ખેતરમાં પાણી કેટલું ભરવાનું હોય, બધું બગડશે અમારે તો.
એ ભલા મારી માસે તો જોઈ તમે
તમારા ખેતરમાં પાણી ભરાઈ ગયું
અને આ તમારે તો તુરી તો એંડા તો દેખાતા જ નહીં.
એવું?
હમ
અરે આ તમને વાત કરું, આ તો ડોશી ખાવાનું નહીં આલે, શું કરવાનું?
અરે તમારી હું વાત કરું તમામ કુનાજી, મને મારવાનું જ બાકી રાખ્યું ખાલી.
ચમ થયું?
હમ.
એવું કર્યું?
તાણ.
અલ્યા હું મારવાની વાત કરો, એટલે કાંઠા થઈ જાવ કે બુડો એક દાડો દઈ નાખો ને, ના હોય તો.
અને પણ ફુવાજી, હું કહું, હું એકદા તો મનમાં આવી દીધું, હું કહું આ તો મારું, પણ હારું આમ જોઉં ને એટલે ચી દોરા કરે.
હા. હા.
હા, મને તો બીક લાગે. હું
તમને બીક લાગે?
તાન હું
એટલે એવું વાત કરો ઈ.
હું ચેવા દોરા કરે ખબર? આમ રાતમાં તો આમ મોટી મોટો ઓછો આમ કેવું દેખાય આમ.
ચેવા ચેવા કાંઠા?
તાન આમ જબર કાઢે. હું મને તો બીક લાગે, મન ના કેવું.
આમ કહો તો ખરી. અલ્યા તારી ગભરાવો યાર, કહેતા ગભરાવો મને.
હું બીક લાગે મને તો. હું તો અમુક ઘેર જવું તો કે જઈ પણ.
એવું કે હું કહું ખબર? અરે ખાધીને કોઈ ખાવાનું તો કરો યાર.
તો કઈ જશું આપણે?
આવ્યું જઈશ.
પૈસા
પૈસા પડ્યા નહીં તમારા જોડે?
મારા જોડે બધા નહીં.
કેટલા?
પછી 50-100 રૂપિયા કેવા.
તે 50-100 રૂપિયા બહુ થઈ ગયા. ગમે તે કોઈક આઈસ્ક્રીમ કહો તો ભાઈ કોઈક ચા બા પીસ્યું આપણે જઈ.
તે નિહાળો તો જી.
જવું ને
આપણે બે
આપણે બે જ ને કોઈક આવત લઈ લઈએ ભાઈ આગળથી.
એવું કરીશું.
તાને એવું જ કરવું પડશે કે તાન જઈએ જઈએ.
તે નિહાળો તા.
આમ હું કહું કો પડે હો તમારા જોડે પડે.
હા હા, મને તો આપણને તાન
લેવા તા.
અહીંયા દિલિયા જરા જેવું થયું.
અરે ઓન વળી
ચતુરજી ભલા આદમી છો, વસીદન ના કૂદો.
અને અમે
અમારા મનમાં કૂતરું પડ્યું અધ્ધથી, હું કેવું?
અરે કૂતરું પર યાર ઉપરથી એવું વાત કરો તમે તો.
હું યાર કાકા, અમે તો ભડક્યા યાર.
આ તો વળી વાસીદન નું પાણી કૂદીને આવ્યું હોય, તમે ત્યાં કૂતરા જેવા.
વાદરું આવે તો બરાબર યાર, કૂતરું આવે કદી?
તમે કૂતનું કેવા તમે તો
અને હારી કોણ?
આ તો મહેમાની અમારા મંગાજી, મારા આઢું.
એવું ભાઈ આવો આવો.
ચે ગામના હે? આવો અહીં મહેમાન આવો, મારે તો હાથ ના.
આવો.
હા, ચે
બોલાવે તો ખરા હાથ.
છે ગોમના ઈના રે?
ગામના હે?
કંકુપુરા.
હા હા, કંકુપુરાના એમ.
હા, એવું હોય.
હોવ.
સારું સારું.
જરા
નેનો
બોલો.
લેવા તો હું મોટો મારો જી આ સાઈડ ના કોણ બધા મહેમાન જ છીએ આપણે.
આપણા હારામાં બધા ભાઈઓ.
એવું છે એમ?
હોવ.
કુટુંબમાં થઈ ગયા બધા એમ.
કુટુંબ છે એમ?
હા હા.
કુટુંબ નહીં હવે. હવે આપણે રોડ ઉપર.
લેવાડો તાર.
અરે આ ઉપર અરે હંગાત નાખે સારું છે.
એ ક્યાં નું જવાનું? તો કશું કેવું નહીં આનું. આપણે અંગત અંગત નેનો ખાનું.
કશું કેવું નહીં.
લેવાડો.
તમે તો કોઈ હારે હતા?
અમે તો ખાલી ખાઈને ઓટો મારવા આયા હતા, તે વળી રોડ ઉપર અમે હેડે તો થોડું હજમ હજમ.
એવું એમ? હા,
ભૂખાજી હાલ જ ખાઈને આયા.
અટકાવ રાખો, મને એવું લાગે.
ઓહો, મહેમાન આયા હતા એટલે શીરો બીરો બનાવે, પૂછો ખાલી.
હા, તે અમને ના બોલાવાય યાર.
એ મને બતાવજે, મને બતાવજે શું ખાધું તમે.
મને ખબર હે તમે ખાવામાં પછી કોઈ બાકી નહીં રાખતા, તો બોલાવો.
એટલે યાર ચો અમે તો લગી છે ખાઈએ, ચો વધારે ખાઈએ.
એ તો પણ મહેમાન જેટલું જ રોધ્યું તું, મીએ વધારે ના રોધું ને મીએ.
એવું કર્યું તું? અમને નું ખવડાવું છું, અમને ના ખવડાવો કોક યાર. અમે કુટુંબ ના નાખે ભાઈ.
કુટુંબ ના કદી ખવડાવી અમન?
મહેમાન ચો આવું તો ખબર નહીં.
અલે ઓલે આ તો થાપ આવી નહીં આપણને, કેવડા ઊંચા ઊંચા આવી.
લોબા હોકતા જેવું ના ગમે મને તો.
ઓહો,
અલે અરે ડોશીઓ જોડે હરખી શીસડી ભારતા નહીં, મારા જોડે શીરો માગી.
તમે કોક બોલે નહીં?
બોલો ચતુરજી.
આમાં કોક બોલતા હતા તમે?
તો ચલાજી એકલા એકલા બોલ બોલ કરો લે.
તો કશું બોલ્યું હારું, આ તો મહેમાનની વાત હતી કે હારું પથારી બથારી કરવાની બાકી રહી જઈએ.
એવું હતું એમ?
હોવે. પણ અમે ઓટો મારવા એટલે તમે તો ચેડી ચેડી આવો હોય એમ કહું.
પણ જનાજી એમાં એવું હતું કે અમે ઓટો મારીએ રોડ બાજુ અને આમાં મહેમાન ચાબા પીવડાવી દઈએ કહું અમે.
હા, પણ મહેમાનને અડધી રાતે ચા પીવડાવશે?
પણ
મહેમાન હાલ ખાઈને આયા, હવારે તમારે ઘેર લઈને આવ્યો હું.
ના ના
ના, હવારો મવાનું કઈ નક્કી ના હોય, બરાબર? અરે આવી ના આવી શું ખબર અમે. અને અમે હાઈવે જઈએ, બરાબર? એટલે ઓન ચા પી દઈએ અમે.
અલે આ હવાનું નક્કી ના હોય કે તમારા ડોશીનું નક્કી ના હોય એમ કયો હરખું.
ના યાર, ચમ આવી વાત કરો તમે?
તાજી તમે એમને બોલ બોલ ના કરશો મહેમાન આગળ.
હા, ના ના, ઉભા રહો. ડોશીનું એટલે હું તમે કહેવા માંગો છો?
તમારા ડોશી હવારે વહેલી 5 વાગે ઉઠી એવી ખેતરમાં જતી રહે એટલે કહું.
અરે આ તો ના પાડો ને તો ઘેર રે ચમ
અરે તો હેડ્યા તમે બધા ભેળા થઈ
હવે આખુબા,
તો ને હેડ્યા.
તો જતા નહીં.
અને કોણ આ ઓળખાણ ના પડી?
આ મહેમાની મારા આઢું મંગાજી
જો આવો. આ કેવું નવો રિવાજ આવ્યો?
કંકુપુરાઈ આયા, કંકુપુરાઈ આયા હે.
હા, અને જોરુના ગુલામનો તો નહીં હેડ્યા તમે બે જણા? હા,
અમે લઈને નહીં હેડે પછી ચેડી જાય રે અમારા
આને તો ઊંધું ઊંધું બોલવાનું હોય.
એવું તાણ આના નકા ઘેર આવો ના કરતો ઓનું ચાલતું જ નહીં ભાઈ ઘેર.
તાણ.
અને હેડે હેડે હે.
બહેરો આગળ એના ચા પીવડાવવા લઈ જાઓ મહેમાન ને.
અલ્યા તાન તમારું ચાલે એટલે ઘેર?
અરે આપડે તો ખાલી નોમ પડે ને તો પડો વસૂલી જાય, ખબર હે?
ઓ તમારો ને?
આમ ખાલી ખબર એન્ટ્રી થાય ને ઘેરમાં એટલે આમ દરજ્જો વસૂટી જાય.
હા, ખબર હે મને. અલે આ તેદાર તો હું જતો હતો ને ઘેર, તે છૂટું તપેલું આવ્યું હતું, બોલો.
એવું નહીં તમારે જેવું. અને ચો હેડ્યા તમે? હા,
તારનું મોઢું ફળી ગયું હોવાનું.
એ આ બધા ચમ ડોશી મંડળ ચાલુ કર્યું લે.
અને તમે તો હેડ્યા તો નહીં હેડ્યા?
અમે હા એવી જતા હતા.
હા, તો મુજી આવો હેડો ને.
હેનો ને
જવા દે.
એવું હોય
કેટલા પડે?
આકુબા, ઓ આકુબા,
હા, ગુજરાત કેટલા પડે
હમ બોલે તો કોઈ નહીં.
બતાવો.
આપણા જોડે તો ખબર ને, આપણા જોડે તો કોઈ ના હોય.
અને હું અમે હું હોય આના તામી જતો એ
અરે આવી ગયા લુખવા લુખવા.
દારૂ તો દારૂ ની મળો, દારૂ ની રાખવો હોય તાણ એમને ના હોય.
આકુબા, મહેમાન ને
આ તો પીતો નહીં, 6 મહિના બંધ કર્યો હોય.
એવું હોય.
હો, બોલતો બોલતો નહીં, દારૂ દારૂ કરતો નહીં, થાપા વળે તારા મનમાં વળી.
આકુબા દારૂ બંધ કરી દીધો.
અરે એ તો તમે દારૂ પીને જ બખાડો કરો ભાઈ, એમને ના કરો લે, નકર ભાઈ ઓય તો ભૂકા કાઢી નાખી તો.
તાણ દારૂ પીને ડોન થવાય તાણ પછી એમને ના થવાય. તાણ વળી હે.
તમને દારૂ પીને તો બધા ડોન થઈ.
પણ ખૂંખાજી અભળો મારી વાત, દારૂ પીને તમને એવું લાગે કે ખોટું બોલે, પણ દારૂ કદી ખોટું ના બોલે, દારૂ સાચું જ બોલે.
હા બોલો.
હું કેવું આકુબા?
એટલે તું એ દારૂ દારૂ કરે ને કે થાપા તને આ મહેમાન હોભળે નહીં ખબર પડતી.
અરે દારૂ લ્યો. હા બરાબર. જલાન તો બે ત્રણ થાપુ મેળો ને મને તો સારું ગમે, બોલો.
એ હું તો કહું એક ટોની મેનો ને તે ગોળમું ચકની ખાઈ જાય.
તાણ વળી.
આ મોટું મોટું ફરી જાય ને આખું બખે.
તાન હું
અરે મારે તો આ પાકડી યાર હમું રહેતું ને એવું કરવાનું લે.
પછી ચેવું નામ પાડું કહું? દોઢિયું મોટું કરવાનું, દોઢિયું મોટું કેવું કહેવાય નામ?
અને પાઘડું તો ભોડાળું એવું બધું હોય ને મોઢા વાગડાવાનું.
અરે આ ચમ આવું બધું ખબર તમને? તમે બોડું પટકાવો ને તો તમારું બોડું બોડું વળી જાય એમ.
પણ તારે એ પ્રમાણે શરીર છે ને એ પ્રમાણે તારી તાકાત જ નહીં તાણ. તાણ વળી.
અને
ખાલી આ
અરે તારા ઘેર તારે ડોસ્યો નહીં, તારે ચાલતું નહીં ડોસ્યો આગળ તારું, અને તું એક પંચાયત કરવા ઉડું લાવ્યું જાન હોય.
અલ્યા અલ્યા કીધું તો ખરી કે પેલી વાર તપેલું છૂટું આવ્યું તો તારનું આમ માથું ફરી ગયું, કરવાનું લે કેજો જરા.
માથું નહીં ફરી ગયું તમારે.
ફરી નહીં ગયું.
હા, એટલું ખાલી શરીર ચોટાડ્યું, મોટું ડેન્જર તરબૂચ જેવડું માથું ચોટાડ્યું, પછી પાઘડી ચોઈ આવે.
અલે બોલતે આવડતું નહીં યાર, બોલતે આવડતું નહીં.
અને આ હુક ન કહ્યું કેવું માને?
અલે ચતુરજી તોતરું પર એ તો ભાઈ આ તો તોતરું લે તો બોલતે આવડતું નથી.
આ હુક ન કહ્યું કહેવાનું?
અલે શું કરવાનું, તોતરું બોલી આય બોલો, તમારી કોપી મારી આય રે.
અને હું કહું તમને, આ રીનું એ પહેલાથી એવું હજ બધાની કોપી જ કના હ.
હા હા ના કોપી ની તમને ખબર ના પડી યાર, તમારો નખરો કર્યો નહીં.
શું કેવું? ચમ? અને આ નખાનું હા માનું આનું.
તાન
અને આ
અલ્યા આ તારી આ તો બધા ડોશીઓના ગુલામ જ લાગી હોય તો.
પેલા મહેમાન કોઈ વાતો કરે ને આપની.
શું બોલો લે મેં મને એકલા એકલા ઈ
કશું નહીં.
એ તો મહેમાન ને વહેલા ચા પીરો હેડો, અમારે મહેમાન વહેલા ઘેર જવાનું કંકુપુરા.
ના તો ના.
ઓહો.
અને આ આવું ના કરે મહેમાન.
અને હું કહું જલાજી ખબર ને? હા જલાજી, તારે એમને તો હવે નહીં હેડે હોય પણ
હા બોલો આખુબા. એ તો મને ખબર હ.
તાર કોઈ ખાવા મળી નહીં હોય એટલે હેડે હોય કરતું તો. હે
ઓભળો મારી વાત યા, આપણે પેલી બોર ઉપર પેલી ઓગણવાનની પારી રહી ને, ચિકન બે જણા મચ્છર મારતા હતા બેઠા બેઠા, પૂછો ખાલી મહેમાન ને.
એવું?
ઓલે
તાણ
અને એ અમે મચ્છર નતા માનતા.
વસીદરના ઉપર પાડે ને ભડક્યા ખરા અમે તો યાર.
અલે મચ્છર નતા મારતા લે.
વાસીદાના પારી ઉપરથી ભોય પડાય યાર.
અરે એ જના, અમે મચ્છર નતા મારા બેઠા.
એ મને ખબર હે તમે ચમ બેઠા હતા ઘેર ડોસ.
અલે આકુજી એ પફત ખરી અમારી વાત.
જલાજી આ વાય કરી દીધો આપણા હારું, આપણે ડોશીઓ હારી બાબા, છોકરા ભલે મજૂરી ના કરતા, ગાડીઓ લઈને તો ફરી.
બોલો. છોકરા રે ને તમારે મજૂરી નહીં કરતા એ વાત સાચી, પણ તમારે દોશીનો ત્રાસ નહીં એટલી વાત ખબર હે મને.
આપણે ખેતીવાડી નહીં કરતા યાર, 10 વીઘા નહીં ભાઈ, બાજરી બાજરી બધું યાર, લેપુણી બેપુણી કેવું કયો
કરો ને કરો ને યાર. ના ના વાત સાચી હે. અમાર તો બધા ડોશીના ગુલામી આટલા.
એવું.
હા ચતુરજી, આ મહેમાન મોની ગયા સારું થયું હો, નકર આ ડોશી તો આપડે ને ખતરનાક મોણ યાર.
હા કુમારી. હા, અને મહેમાન ઘેર આવું અને આ તો કે ખૂનો નહીં આયા હો તમે, અને આપણે એમ કહીએ તો મહેમાન આયા ચા બા મેલો, તે તો એવું કીધું ચા મેની પો તું ના આપો તું.
હા અલે આપડું તો યાર મહેમાન આબરૂ જોયા પ્રભુ.
સાચી વાત મહેમાન હતી.
આ મહેમાન આઘાત આબરૂ રે પછી આપડી
ઓહો, તમારે એ જ થાય, બીજું કશું થાય એવું નહીં.
કેમ થાય.
આવો તમે તો તારે ડોસાનું કેવું મોની ને તપેલે દુકાળો ને એ જ દામના આવો તમે તો.
અને આ
અલે આ એ તો અમારે આમ આગળ જઈએ ને હજુ તો અમારે હોટલ બનાવવાની ચાની શું વાત કરો.
વાયરો બનાવો તમે, તમારા હે મરેલી મોશ નહીં મરતી, તમે હોય પથ્થર ફાળો હોય.
કુંકાજી, હા કુંકાજી.
એ કુબા હોભળો મારી વાત, હોવાની ચાની હોટલ ચમ કીધું ખબર હે? કે ઘેર બૈરું ચા નહીં બનાવતું, આયા ચા બનાવી બનાવી ચા મજબૂત શીખી ગયા એટલે ચાની જ હોટલ કરી, બીજું તો શું કરી?
અલે આ ડોશી તો હું અમને તો કોફી કે કોફી બનાવ કોફી. અલે અમુક કોફી નહીં બનાવી પછી ચા બનાવી કીધું.
નકર બાકી અત્યારે તમને હાલ ખબર નહીં.
લે જલાજી, ઓ
આપણે પેલા પાટણ વાળા હરીભાઈ વન વે ચાલે.
એવું.
જલાજી,
વન વે ચાલી ની વાની હરીબા ચાય.
અને તાણ હરીભાઈ ચાય કેવી હ?
અલે હરીફાની ચાની તો વાત જ ના થાય એમ. અમારે હેડેસી લેવી ખૂબ દારો એમ.
એ જલાજી, મારી
બોલો.
પણ એ સમય ચાણ આવશે ખબર હે?
વાતો હેડી હેડી ને થાક્યા.
આઈ ગયું, આઈ ગયું.
આઈ જાવ, આવી આ કેનું લેવાનું તો અકળાઈ જાય મારી તો હેડી હેડી.
ઓહો,
એ સમય ચાણ આવશે ખબર હે?
હા
તાણા તમે ડોસ્યો કાઢી મેલશો ને તાણા.
અને પણ આપું જ
હા.
એ સિવાય નહીં આવો.
અને
નકર તમે બે ડોસ્યો મરી જાય ને તાણે.
અરે ડોશી જીવતી તારા તમારે તો હેડેસી લેવી ઓર રાખો તમે ખાલી.
તાણ એ સિવાય તો આવવાનો જ નહીં.
આ ડોશી કારણે જ ઉકળાવી હરીફાની ચા.
હા, એમને ના મેળા. એ તો તાણા કહેવાય પોતાની મહેનતથી આમ હોટલ ખોલીને પછી હરીફાને આપણા આ નહીં પેલા આપણા મેહોણામાં આવ્યા હતા ખબર હે?
આ તે ખોલવાની છે ને
તાણ તાણ જોઈ તું ચલા આ હતા પબ્લિક માતી નથી.
મેહોણામાં આયા હતા.
આ તમે એક જ તમારું કોઈ વેલ્યુ ના આવે હું.
એટલે અમારે વહેલી લાવવી પડશે હો ચતુરજી, આપણે કોક દાડો ચા.
આ તો આપણું કોણ કોણ કરવું, શું કરવાનું?
એટલે હા ને એ મહેનત કરો તમે. અને હવે કે ખેતરમાં ડોસ્યો કેવું હવે વગર અને જો અહીં કાં એમ કહું.
એટલે વાનું કહેવાનું ડોશી ડોશી આગળ તો ઈવાનું કોઈ ચાલતું નહીં, પણ પેલા મહેમાન નહીં એટલા હારે એમ બોલી રહી હો.
એમ નહીં, હોભળો મારી વાત. ઈવન દે હરીબાની ચાય, તમે તો ખુંખાજીની ખારી રાખી દો, ખુંખાજીની ખારી જબ્બર શોખ છે.
અને આ ધનો ને એ બહુ ઊંચું ઉઠ્યો, બરાબર?
અરે જલાંગ કે તું તારા ઉપર પોપટ કરતી રાખ પોપટ, શું કેવું?
પણ હોભળો મારી વાત, હોભળો ચતુરજી, તમે નેની તપેલી લાવો અને ચતુરજીની ચટણી એવું મોટું બોર્ડ મારી લગાવી દો, એની તમારે બાજુ કરી દેવાનું.
સાચી વાત. અરે અમે તો બનાવશું, પણ તમે શું કરશો?
હા હા, પણ તમે એવું કરશો?
મોટી હોટલ ખોલો, મોટી હોટલ. અમે તું તાર આવશું ઘરાક લઈ લઈને, અમે ઘરાક લઈને આવશું.
તમે તો તમારા દોશીનો તપેલો જ ખાવાનો હો.
હા, અમે તો હા કે ભાઈ ખાતા તપેલો
આ તમારે તો ઊંચું કોની ગયું
કશો હતો નહીં.
અરે આવા હેડા લે ઉતારું આવી ગયું જુઓ.
આઈ ગયું, ખબર નહીં તમને?
આવી આવી ગયું.
ઓ હેલો, આમ તો કદી મધી ચા પીવરાવો આર્યા.
કોણ કોણ ચા પીવડાવો?
ચતુરજી ને કુકાજી ચા પીવડાવી દો.
પૈસા જ નહીં.
હું લઈ લઈને આવો હતા.
પૈસા ના આવે તો અમે કોની?
મહેમાન બે હવા દે પેલા.
હા એને તો મહેમાનો બેસી એ ગયા તો તાને પૂછ્યું એને.
એટલે મને બે હોય બેહીને કોઈ નહીં
એ મામા તો પછી લેતા આવજો. એ તમે મારા માટે ના આવ્યા.
એ જણાવ લાગે ને
આ જણાજી લેતા આવજો, પછી લેતા આવજો. મારા જ જવું પડશે. તમે નાવતા નહીં. આપું બે, આપું બે.
હા, અમે તમારા જોડે નહીં બેવું ભાઈ.
બરાબર.
તું આપું ના વાંધો નહીં.
એટલે કોણ ચા મગાવવાનું? તો એ મગાવે હે.
પૈસા નહીં માંગો
તાન હું ગાવ લઈને આવ્યું તાન બધા ભેળા કરી હોય.
ખાલી મંગાવો પૈસા.
મંગાવો કે યાર, આવું કરો છો તો?
ત્યાં મહેમાન બેઠા આબરૂ જાય મગાઈ દે હેડે હવે, મગાવતું હોય તો. કાકા લઈને ઊભા પડા લઈને આવ્યું હોય.
તમે જાજો આનો પૈસા અમને આલો.
અરે ચતુરજી,
મેં તો કીધું મારા જોડે રૂપિયો નહીં આવે.
હું આનો પૈસા,
અને પૈસા તો મેં હાલે મંગાવી દો ને તમે.
પૈસા અમને આલો.
આ તો કયો ચાલ આવી ગયો.
નહીં કોનો
આકુબા, હું ચા નહીં પીતો હો. ના ના, મહેમાન ને પાવો. પણ હું રાતે ચા નહીં પીતો.
એ તો મને લાગે નાસ્તો ખાવો તો મગાવીએ. નાસ્તો ખાવો કઈ ચાલુ છે આપણે. હા,
મંગાવી દો, મંગાવી દો.
50 રૂપિયા પાપડી મંગાવી દે ને, 500 વાળા નહીં.
ઓ મહેમાન, એક ગાતા ના રાતે ચા મૂકી દો.
હાલ તો કોઈ નહીં, આપણે તો ખાસી નહીં. તારે બે ખાધા નહીં, દુશ્મનો થોડો ખાધા મૂંઝાયા નહીં, હવે બાપો ખાવા ઉડ્યા.
નહીં બંધ થઈ ગયા હતા નહીં.
અલે આપણે તો ચા પાવાની બોલી થઈ ગઈ, પાપડી તો બોલી થઈ ગઈ.
હવે ઘેર ખાઈ નહીં આયા ને આપણે કહેતા હતા.
હા, ઘેર ડોશી ખાવાની વર નહીં આવે ને આપણને કોઈ.
મારે તો ખાવી જ નહીં પાપડી. તમારી પાપડી તો મારા ખાતે અડાડવો નહીં બસ. તમે
તો ખાજો
ઓ
ખાજો.
ના હોય તમારે.
મહેમાન, હોભળો મારી વાત.
અને ચો યાર બાપુજી, તમે ખોટું લગાવો.
હા
પાપડી મગાઈ મગાઈ ઝાપટ જેવું બરોબર ની.
એ હા,
ચા તો
પીવા કઈ નહીં.
કેટલી વાર લાગશે બાપડી?
વાર લાગશે થોડી.
હા, ના થોડી આવી જતા.
એટલે મહેમાન, ચા ચેવી ગયો?
મસ્ત કડક લાકડા જેવી.
10 લાકડા જેવી ને ત્યાં તો કીધી નહીં હોય ભાઈ ઓન.
તમને ગમી ચા? ગમી તમને? કારણ આ તો ચા અમારે એટલી મસ્ત બનાવે, ખબર તમને?
આમાં કંકુ પણ આમ પૂછો ખાલી, કંકોડો કેટલો આવ્યો હે?
એટલે આ કંકુપુરામ તો નકરી લેબુડીઓ 10 વીઘા તો ભરેલી જ છે કંકોળોની.
ના હોય.
એક દાડો આવો આપણા કંકુપુરામ, બતાવીએ તમને કંકોળો ખવડાવીએ આપણા ગોમનો.
એટલે તું એક આદો કોથળો ભર્યા લો કે મને તા આ પેલું રોધન શર્ટ આવે તો વેકું મુઈએ.
ડાલો લઈને આવે તો ડાલો પરી આવે કંકોળોનો તો મને.
તારે બે ત્રણ તો નવરા જ હોય અમે તો લઈ લેજે ને મેળવજો બરોબર નથી વેચી ના હોય તો ભાઈ.
હા વાંધો ને, આપડે લેબડીઓ 10 વીઘા આવીએ ને 10 વીઘામાં તો નકરો કંકોળે કંકોળો કરી નાખ્યો.
એ તો વેલા થયા દે તો હવ.
એવું લેબુડીઓ ઘણો આપણા કંકુપુરા.
અમે ઘેર મોશો મારી એમ કરતી કંકોડો વેકો હું ખોટો.
એટલે મફતનું ભારીને પેલા જ હોય.
હા, મારે સમજી તો ગયા.
મફતનું નહીં કહેવાનું.
ઓ મહેમાન, હવે ઓછી ભાવે એવું તો કહો.
તારા જેવા થોડા ખૂબ ઘણું કામ.
આ મહેમાન કોઈ મંગાવું?
બીજા 500 ગોટા મંગાવી દે.
તમારે એટલે ચતુરજી, આ કે 500 ગોટા મંગાવી દે એમ કોઈ.
હા. શું ખાલી આ તો હનુમાન.
તાન એટલે મને લાગે અરે પેલા કઢાઈ ના ધોવડાવી.
એ હા, વાત છે, પણ આવું તો આપણે ડોશી ખવડાવ્યું હોય ને.
મંગાઈ દે, મંગાઈ દે ખોટા.
તો અમારી વાત તો સાંભળો પેલા.
ચાલ.
આવું મારે ડોશી ખવડાવ્યું હોય ને તો આવા દાડા ના હોત આપણે.
આ ડોળા બોળા કાઢતા બંધ થઈ જાય તમારું અમનું.
તાનો હું શું કરશું આપણે?
હા, એમ કહીએ તો મંગાવી દે. હા, તો મહેમાન મંગાવી દઉં.
ના યાર, મસ્તી કરું યાર, હું તો યાર દરરોજ આ પાપડી ખાઈ ખાઈ યાર.
આ તો મહેમાનને તો મસ્તી કરવાની ટેવ હ.
એવું એમ?
હા, હેડો તાન ચા બા પી જાઓ તો હેડો હવે.
મારા મનમાં એવું થયું.
હવે બચી ગયા લે, બચી ગયા.
સાચી વાત છે ને, બચી ગયો આપણે તો.
તા હા, લેડો મહેમાન આયા તે ઊંઘ્યા ભેગા થવાય.
હું બિના તો.
આટલી રાત
જો જો તો હેડો પણ જઈએ હેડો. હા, તમે હા ને હવે કંકોળા બંકોળા લાવજો બા.
ખાવાની યાર, આપણા ઘેર તો ના પાડી 10 વીઘા તો કંકોડો કંકોડો જ બનાવી જાય.
ના, આપણે કોઈ લેવા જેવા રહેતા નહીં. તમે લઈને આવો તો ખાઈએ ને કોઈ નહીં.
હા યાર,
તમે એમને બહાર મહેમાન લઈને ના આવે.
ચતુરજી, હાલી
હમ.
હરી લે.
ના પૈસા.
હા.
હાલે ના.
હમ.
લે હરી, પાપડી તો ખાઈ ગઈ એમ કહું.
અરે બે હક નહીં, એમ બે હક નહીં હો.
મારા લઈ લ્યો, ખીચામાં ભરી લ્યો.
આ પાપડી ખાઈ દો કે યાર તમે.
તાર ના, આપણે નહીં ખાવી.
આ પકમાં
તમારે ખાવી ખાઈ.
મને એકલા ખાવાની.
જલાજી હેડો.
તાર
લે, લે, વાવ, ચતુરજી ના બધા.
હા, સેવા કરજો, બાલ કપાળ.
લેડો.
હા, તો એવી ઈચ્છા છે, સ્કેનર સ્ટોરી મૂકું છું, હાલ જ મૂકું છું.
હેડો.
આ ખાવા જો,
જેને આપવાની ઈચ્છા હોય આપી દો.
ખાવા જો.
આ ખાઈ દો પણ લે.
આવ
એ હે ને, ડોશીનો ઘેર કંટાળીને આયેલો એટલે પાપડો ખાય હવે.
આવ. હા.
લે હાલો, લે હવે ખાઈ રહ્યા તો.
અહીંયા આ વખતે કોણ હતું?
ચાલ.
આ મહેમાન તો હેડે કે સારું હો, પણ વધારે ખવાઈ ગયું તો.
ચમ?
ડબ્બી ડબ્બી પાપડી બની.
હા, મહેમાન તો વધારે નહીં ખાધું, પણ તમે ખાધું હોય તો બરોબર હે.
અને
અલ્યા કે શીરો ખાઈને આયા અમે એમ કોઈ પા.
તે શીરો તો પાપડી તો શું દાડા વળી લે.
દારૂ પીવું, દારૂ નહીં પીતો સારું ને કે જબ્બર વધુ કાપો તમારું.
ચમ? એવું ના હોય. તમારે તો ખબર હે, બધું આખા ગામ ના ખબર.
તમે બંધ થઈ ગયો તો.
પણ હું બંધ થઈ જાઉં પણ.
તો તમારે ખબર હોય, વાત કરો હતી પેલી વારે પેલા શું કહેવાય, પેલા ગટરમાં કેવા પડ્યા હતા અવળા થઈ.
તાનું હું.
કે ગટરમાં તો દારૂ લે તો કોઈ નાખે, દારૂ લે તો ગમે ત્યાં પડેલો હોય.
તો અમને કોણ કે ભાઈ, અમારી ડોશી ભાઈ ગમે તે કે વાત કરો હતી.
ચાલ. અલે આ તમારે તો હે ને ડોશીઓ અંગત ચાલતું ના હોય ને એટલે એવું જ હોય. હવે મારે ખબર હે, તમારે ઘેરથી અમુક ટાઈમ નીકળું ને.
જલાજી, જલાજી, આ તને ડોસો ડોસો કરે જ હોય યાર.
હા, બોલો. અલે મંગાજી, હોભળો મારી વાત. તમે હમણાં કીધું ના કે વાહન ડોશીનો બહુ ત્રાસ હે.
હા,
આ તો હું તમને કહેતો નહીં, મારું મન જોડે ને કહું અમારી પરિસ્થિતિ ખતરી હે.
એવું?
ઓહો.
ભાઈ, ચા પાણી તો આપણને કરાય કે ના કરાય યાર?
એ તો ચા પાણી ચમ કરાવી એ મને ખબર હે.
એવું?
ઓહો, તમને હાલ ના ખબર, તમે મહેમાન કેવો.
તો એનું બોજ બોજ કરે આપણું છે.
અરે એક ફૂલ મેળું તો આ ભીખ પડે તકલીફ.
પણ એની ડોસી જોનો પાતા બેને ખાવનાર હોય ને એમ તો આનો કાન્યો બૂટ માનો આનો.
અરે એ ડોશી તો મન લાગે યાર, રોજ કુવા મેલી મેલી ખવડાવતી
અરે હું એકલા મનમાં ગુણ ગુણ કરો હો.
એ તમને ખબર ના પડે, તમે બોલો ને.
આ તો અમારી વાત સારું છે.
આ તો અમારી વાત ચાલુ.
હા તો હવે તો તકલીફ ખરા, તમે એટલા ઊંચા ના બધા કોણ આવી તાણ.
તમે તકલીફ છો.
તમે ચકરી છો ને.
આ વાત કરી હવે બધી ખબર હે તમારે શું વાત હે.
અરે
હા તાણ હા
દારૂ છોડ્યા પછી સારું લાગે.
ઈચ્છા તો ઘણી થઈ જાય. હારું પીવું કોમ તો પણ ચા પી લીધી, દારૂ પી લીધો તો સારું હતું ખાલી.
હમ અને એક વાત તમને ખબર ને, પેલી કહેવત નહીં, કૂતરું ગમે તેનો પેલું રહે એની કોચી વોકિંગ વોકિંગ સીધી ના.
હા
હા હા, એટલે એના કદી સીધા તો ના જ હોય, ગમે ત્યારે પેક તો મારી જાય જાય.
ના પણ માન્યા હું પેલો
નહીં હા ને પીધો નહીં, પણ આ તો વાત તમને ઈચ્છા થાય હે, પણ હું પીતો નહીં એમ.
એવું
તો હું હમણાં બંધ કરે એટલે બંધ કરે જ છે.
આ કોક અવસર બવસર આવી જાય પી લો તમે પાછા.
ના એવું લોકો મજબૂર કરે તો કદાચ પીએ તો ભાઈ.
એમાં તો બે ત્રણ ગોળીઓ મારી છે.
અને તમામ તો દુશ્મનો હેરાન કરે ને તો પછી બખ્તર પહેરવા માટે પીવો પડે પછી.
હા
બે વધારે પીવો પડે.
એવું તાણ તો મનવે કરવાની નહીં આપણો.
તમે તો બંધ થઈ જાઓ. આ ગોદીઓ મારું
અરે જરાજી
બોલો.
અહીંયા અહીંયા
અમાર પહાડ આવો કીએ.
લે
આ વચ્ચે વચ્ચે
આપણા મહેમાન હેડો.
તમારે કોમ હ?
અરે તને સમજાય દે, અત્યારે મહેમાન ને એટલે આબરૂ કાઢતા નહીં અમે તારી. આ
અમે
એટલે
તાને વળી ડોશી ડોશી મંડળી
તારી તારી મૌન મર્યાદા રાખી મહેમાનની અમે બોલતા નહીં.
અલે તમે, અરે આ મેં તમારા પૈસાની પાપડી ખાધી ને એટલે તમે કશું બોલતો નહીં.
અને હું કહું છે આપણે
આપણીની વાત કરો. અરે ડોશી ની ચો વાત કરી યાર, મહેમાનના પાન આબરૂ કાઢી તને ખબર નહીં
હા
પણ હું મહેમાનને ડોશીનું નહીં કહેતો કે મહેમાન ચેટલા હારા પાપડી ને બાપડી બધું આપણે ખવડાવી એવી બધી વાત કરતો.
પડતી? તાનું કોઈ
અને
ઓ તારી કુંકાજી હાથ ના ઉપર છે, હમણાં મહેમાનને ખબર પડે મારી ઇજ્જત ઉરી યાર.
તમને નહીં ખબર પડતી? ચડી રી ફટજાન ચડી. આ તાના વાળી ડોશી ડોશી કરો હતા,
આમ જોજે, મહેમાન આગળ કે એની ડોસી હું આમ એની ડોસી ખબર નહીં પડતી.
ખબર જ પડતી નહીં.
ઓ ચતુરજી હાથ ના ઉપર છે, ઓ ચતુરજી.
હાથ તો ઉપાડું જ નહીં તાન. તમે અમારો ગોત ગોત કરો ભાઈનું એટલે આ તો કોણ આવે?
એટલે
ખબર જ પડતી.
ઓ મારા ભગવાન પેલા પાપડી ખવડાવો.
હું પાપડી ખવડાવો? હા
એટલે આનો તો મુકો બીજી બે મેં હતું
ઓ ચતુરજી હવે માપમાં રહો, માપમાં થોડું.
તો તું માપમાં નતો નહીં તો અમે તો માપમાં નહીં યાર.
અરે મહેમાન પણ આબરૂ રે યાર, અમારી કોઈ ખબર જ પડતી નહીં તમને.
એટલે હોજી લાય હોજ્યું
આકુડાની એ વાત છે, આ તો આકુડાને તમે બોલાય નહીં, તમને ખબર?
ચમ નહીં બોલે?
એ કાંઈ વાત નહીં.
એની હવારોમાં
આ કુડા પાન તમારું કશું વળતું નહીં, તમે નહીં બોલે
અને
અરે પાવ ફરતી બોલ્યો.
તમે.
એની તો ઉતાર વાત લેવાની ને હવારે હવારે એટલે તો હું યાર કેવું મારે ખબર આમ કઈ ઝપટ નહીં એમ કરું ચકલી ખાઈ જવાનું પછી ચકલી
હા અરે
હવે વધારે બોલે ને તો મહેમાન ના હમણાં પેલા વાહનનું બહારનું બધું કરી દે હમણાં.
અરે પાવ બોલ્યો, પાવ બોલ્યો.
આમ તો
બોલે હવે બોલે.
એટલે કુખાજી, તમે બધા ટાણી ના કરશો.
આ ગાડી લે, આ ગાડી.
બમા અરે બોલ મન ચટણી ખવડાવ.
લે તમે હાલ.
એ આમ તો કહો
આમ તો હા મસ્ત લાઈ મને આમ જો મસ્ત લાગે ને. બીજી નથી, બીજી નથી.
મહેમાન બહાર જઈને બહાર રોતા બોતા નહીં હો.
તો રોડાવું હું તો.
મૂકું છે
હા, આમ કેવું તમે બતાવી દે ને હવે થોડી.
કેવું છે? ઓહો ઓહો.
નહીં, આ થોડું ખાવા બહાર રાખો ને, તમે સુકાઈ જાઓ, દોડી જેવા થઈ ગયા તમે.
અલ્યા, ખેતરમાં કોમ એટલું બધું હોય ને તે હવે થઈ ગયું, જો દોડી ગયો થઈ તો ગયા ઈ.
હા, તાણ ઓહો, તમારે તો છ તાણ તો ક્યાં ગોળ ગોળ મટોળ થઈ જાય તો તાણ.
એવું. હા,
આ તમે આ લાવડી જેવા થઈ ગયા.
એટલે આ ઘેર ડોમા બોમા એટલો બધો ટીકવું ને યાર, બસ પાણી વાળું.
અરે હું કહું મારો તો મજૂરી કરવાનું ઓછું રાખો અને ઘેર ખાવા બાવાનું એ રાખો એમ કહું હું.
હા, ના ડોશી યાર સીન ભી આમ જેવું આમ હાલે યાર.
હા, આવજો તો આવા ના હોય તમે.
આ કાન મુજાનું કહેવાનું મારે તો. હા, તો હું લોબલું લોબુ થઈ ગયું.
લે હેટકલિયા.
અરે આપણું નાનું નાનું થઈ ગયું.
તો પેલી વળી ગયું મોટું.
હા, એક પેલી વારી ગયું તો છુટ્ટી મેલી છે.
આમ હું કહું મહેમાન, તમારે મજા આવી જાય ને?
હા, મજા તો આવી જાય ને.
હા, અને તમે ચોકડ.
કોક દાડો આવો આપડા કોમ કંકુપુરા, કંકોડો બંકોડો ખવડાવીએ.
હા હા, અરે વાત તો આપણી છે કાલ. હાર તો કંકોડો મેણી રાખજો, અમે આવીશું એક દાડો પછી.
એ હારું, મુલાકાત લેજો પા.
ના ના, આવીશું ભાઈ, તો ટાઈમ લઈને.
એ હા,
તમારા મહેમાન હાથી તાણા આવે મેળ, એમને તો મેળ ના આવે ને યાર. અમારે એકલા ના આવી દવે ને તાણ વળી.
એવું અને હું કહું, હું કહું, આ અરે રે ને આ મુંગી કંકોડો તો જોયો નહીં એમ પાકે અમેરિકન કંકોડો કંકોડો કંકોડનો ભાવ સાંભળ્યો?
કયો હો?
તોડી નાખે એવો.
તાન
250 રૂપિયાનો કિલો હોય.
હા, આને વાળી કે અમારા ખેતરમાં મૂકું હું કંકોડો ઊંઘતો હોય તમારા ખેતરમાં.
હા, તમે મહેમાન હું કહું ખબર હે?
હા,
બીજી વાર આવજો તાર બા
એ હારું, તમે અમારી કણ આવો એકવાર કંકોડો ખાવા.
કંકોડો ખાવા ને, પણ અમારે તો નાઈ જવાય નહીં યાર.
ઓવા. હા,
આ જલાજી લઈને આવી તો આવીએ ને અમે.
હા તે એ હોભળો મારી વાત.
એ જલાજી હું કહે તો.
હોન બહુ બહુ રૂપિયા ભાડું કાઢો અને આપણે પેલા કલજીની ઇક્કો લઈ લઈએ અને જે મહેમાન ગતિ ડાયરેક્ટ કંકુપુરા.
આ તે કશો વાંધો નહીં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.